ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો ચૌદ, અધ્યાય ચોત્રીસ. હરીશ્વર લિંગ અને ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્રની પ્રાપ્તિ. ઇતિ શ્રુત્વા વચસ્તસ્ય સુતસ્ય ચ મુનીશ્વરા તમુચુસ્તમ સુપ્રશંસ્ય લોકાના હિત કામ્યયા. ભગવાન વ્યાસજી કહે કે તે સૂતનું એવું વચન સાંભળી શૌનકાદિ મુનીશ્વરોએ તેમના ખૂબ વખાણ કર્યા અને પછી લોકોના હિતની ઈચ્છાથી તેઓએ તેમને આમ કહ્યું. ઋષિઓ કહે, હે સૂતજી, તમે ઘણું બધું જાણો છો, તેથી અમે તમને પૂછીએ છીએ. હે પ્રભુ, હરીશ્વર લિંગનો મહિમા તમે કહો. અગાઉ અમે સાંભળ્યું છે કે હરીશ્વરના આરાધનથી ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર મેળવ્યું હતું, માટે તેમની કથા અમને કહો. સૂતજી કહે છે કે હે શ્રેષ્ઠ ઋષિઓ, હરીશ્વરની શુભ કથા તમે સાંભળો, જે હરીશ્વરના આરાધનાથી ભગવાન વિષ્ણુએ મહાશિવ પાસેથી અગાઉ સુદર્શન ચક્ર મેળવ્યું હતું. કોઈક કાળે દૈત્યો ઘણા બળવાન હતા. તેઓએ લોકોને પીડવા માંડ્યા અને ધર્મનો નાશ કર્યો હતો. તેથી દૈત્યોએ શ્રી વિષ્ણુ સમક્ષ પોતાની યાતનાઓ રજૂ કરી. દેવો કહે, હે પ્રભો, કૃપા કરો, અમે દૈત્યોથી ખૂબ જ પીડાયા છીએ. અમે ક્યાં જઈએ? અમે આપનો આશ્રય ઝંખીએ છીએ. સૂતજી કહે છે કે દુઃખી મનવાળા દેવોનું વચન સાંભળીને ભગવાન વિષ્ણુએ શિવસ્મરણ કરીને આ વચન રજૂ કર્યું. હે દેવો, હું ભોળાનાથનું આરાધન કરીને તમારું કામ કરીશ. તેમને ખાસ પ્રયત્નથી જીતવા જોઈએ. સૂતજી કહે છે કે સમર્થ ભગવાન વિષ્ણુએ એમ કહ્યું ત્યારે તે બધા દેવો દુષ્ટ દૈત્યોને મરેલા માની પોતપોતાના સ્થાને ગયા. વિષ્ણુએ તે પછી અવિનાશી ભોળાનાથનું ભજન શરૂ કર્યું. કૈલાસ નજીક કુંડ સ્થાપન કરી અગ્નિ પેટાવી તેમણે આરાધન કર્યું. અનેકવિધ રીતે તેમણે પૂજન કર્યું. ગાન સાથે નૃત્ય પણ કર્યું. સુગંધીદાર પવિત્ર મંગલ પદાર્થો પ્રભુને ભેટ ધર્યા. ઘણા સમય સુધી આરાધન કર્યું, પણ ભોળાનાથ પ્રસન્ન થયા નહીં. તે પછી વિષ્ણુએ શિવસહસ્ર નામ વડે શંભુની સ્તુતિ કરી. દરેક નામ વખતે એક કમળ ચડાવવાનું શરૂ કર્યું. તેથી શંભુએ ભગવાન વિષ્ણુની કસોટી કરવાના હેતુ એક હજાર કમળમાંથી એક કમળ લઈ લીધું. એક કમળ ઓછું છે તેમ માનીને તે વિષ્ણુ કમળ શોધવા લાગ્યા. શ્રી વિષ્ણુ આખી પૃથ્વી ફરી વળ્યા, પણ કમળ મળ્યું નહીં. આથી ભોળાનાથને પ્રસન્ન કરવા માટે શુદ્ધ ભાવે પોતાના નેત્ર રૂપ એક કમળને ચડાવી દીધું.
તે જોઈને ભોળાનાથ પ્રસન્ન થયા. તેઓ વચન આપતા કહે, હે વિષ્ણુ, હું તમારા પ્રસન્ન છું. તમે તમારી જે ઈચ્છા હોય તે વરદાન માગો, હું તમને મનવાહિત આપીશ. તમને ન અપાય તેવું કંઈ છે જ નહીં. સૂતજી કહે છે કે ભોળાનાથનું વચન સાંભળીને ભગવાન વિષ્ણુ પ્રસન્નચિત્ત બન્યા. તેઓ વંદન કરીને કહે, મારે આપને શું કહેવું? આપ બધું જાણો છો. હે પ્રભુ, દૈત્યો જગતને પીડી રહ્યા છે. દૈત્યોને મારવામાં મારું કંઈ હથિયાર કામ કરતું નથી. આપ સિવાય મારી રક્ષા કરનાર કોઈ નથી. સૂતજી કહે છે કે આ રીતે કહી ભગવાન વિષ્ણુ શિવ સમક્ષ ઊભા રહ્યા. તે વખતે સદાશિવે તેમનું તેજસ્વી સુદર્શન ચક્ર તેમને આપ્યું. તેનાથી વિષ્ણુએ તત્કાળ તમામ દૈત્યોનો નાશ કર્યો. તેથી જગત શાંત પામ્યું અને દેવો સુખી થયા. ભગવાન વિષ્ણુ પણ સંતોષથી તેમના લોકમાં રહ્યા. ઋષિઓ કહે, એ ભોળાનાથના સહસ્ર નામ કયા છે તે તમે કહો, જે વડે પ્રસન્ન થઈને સદાશિવે સુદર્શન ચક્ર આપ્યું હતું. ભોળાનાથના સંવાદ પૂર્વકનું તેનું મહાત્મ્ય અમને કહો. વ્યાસજી કહે છે કે શુદ્ધ હૃદયવાળા તે મુનિઓનું વચન સાંભળી સૂતજી સદાશિવના ચરણ કમળનું સ્મરણ કરીને આ વચન કહે, ઇતિ તેષા વચ શ્રુત્વા મુનીના ભાવિતાત્મના સ્મૃત્વા શિવપદાંભોર્જમ સૂતો વચનમ બ્રવીત. શિવસહસ્ત્ર નામ અને તેનું ફળ કેટલું છે તે આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.